Nadiadમાં GSPCની ગેસ લાઇનમાં ભંગાણ થયું છે. શહેરના વરિયાળી માર્કેટ પાસેના મુખ્ય રોડ પર ભંગાણ થયું છે. જેસીબીથી ચાલી રહેલા ખોદકામ દરમિયાન ગેસ લાઇન તૂટી. સતર્કતાના ભાગરૂપે ગેસ લીકેજ થતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. વાહન વ્યવહાર બંધ કરીને ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી છે. ફાયર વિભાગે જ ભારે જહેમત બાદ પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. તો ખેડાની આ ઘટના છે. ગેસ લીકેજ થવાની ઘટના સામે આવી છે. ફાયર વિભાગની ટીમને ઘટના સ્થળે બોલાવવામાં આવી છે. વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. જેસીબીની મદદથી કામ ચાલી રહ્યું હતું તે સમયે ગેસની પાઇપલાઇન તૂટતા આ ઘટના બની છે. થોડા સમય માટે આ રસ્તો કે જે બંધ કરવાની અત્યારે ફરજ પડી છે, કારણ કે ત્યાંથી ગેસ લીકેજ થઈ રહ્યો છે.